અ, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં આ વર્ષે જો અ, શિયાળાની સિઝન ચાલુ થઈ છે, આમાં કડકતી ઠંડથી બચાવવા માટે વિવિધ પ્રકારના પ્રાણીઓ, જેમ કે માંસાહારી પ્રાણીઓ, તૃણાહારી પ્રાણીઓ, સરીસૃપ, પક્ષીઓ, એ બધા માટે આમાં અમારી તરફથી એક તો આની ખોરાકમાં વધારે કરવામાં આવ્યો છે. ખોરાક વધારવાથી આનો જો મેટાબોલિઝમ છે આ થોડો આમાં એ- એવો ફરક પડે છે અને આને અ, જો ઠંડ છે આ થોડી ઓછી લાગે છે. આને અલાવા અમારી જો વેટનરી ડૉક્ટરની જો ટીમ છે એ સીસીટીવી દ્વારા ટ્વેન્ટી ફોર કલાક અને સતત આનું મોનિટરિંગ ચાલુ રહે છે. અ, અને આને ઉપરાંત અ, જે જેટલા પણ એન્ક્લોજર્સ છે, આમાં તમામ એન્ક્લોજર્સમાં ગ્રીન નેટની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. અને આપણે અગર અ, સરીસૃપ અ, જો અ, એ ગ્રુપ હોય છે આની અગર વાત કરીએ તો આના જો એન્ક્લોજર્સ છે એ, યા આના જો નાઇટ શેલ્ટર્સ છે, આમાં બલ્બ પણ ઊભા કરવામાં આવ્યા છે અને આનાથી શું છે, બલ્બની ગરમીથી એ પણ અ, શરદીથી અ, પોતાને બચાવી શકે છે. અને આપણે અગર માંસાહારી પ્રાણીની વાત કરીએ તો આમાં આના જો નાઇટ શેલ્ટર હોય છે આમાં ઘાસ પણ પાથરવામાં આવી છે, તો ઘાસથી જો આને જો અ, અ, જો ફર્શ હોય, આની જો અ, ઠંડ હોય, આનાથી એ પોતાનું રક્ષણ પણ કરી શકે છે.